સનાતન ધર્મમાં અક્ષય તૃતીયાનું અત્યંત મહત્વ છે. માન્યતા અનુસાર અક્ષય તૃતીયા વણજોયું મુહૂર્ત હોય છે. આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે પંચાંગ જોવાની પણ જરૂર રહેતી નથી. અક્ષય તૃતીયાનો દિવસ ચાર કારણોને લીધે વધારે ખાસ બને છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામનો જન્મ થયો હતો. ભગવાન પરશુરામને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર માનવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. માન્યતા છે કે મહર્ષિ વેદ વ્યાસે અક્ષય તૃતીયાના દિવસે જ મહાભારત લખવાનું શરૂ કર્યું હતું. મહાભારતમાં શ્રીમદ ભગવદ્ ગીતા સમાહિત છે અને અક્ષય તૃતીયાના દિવસે ભગવદ્ ગીતાનો 18મો અધ્યાય વાંચવો પણ શુભ ગણાય છે. અક્ષય તૃતીયાના દિવસે જ માતા ગંગા સ્વર્ગ પરથી પૃથ્વી પર અવતરિત થયા હતા. માન્યતા એવી પણ છે કે અક્ષય તૃતીયાના દિવસે ગંગા સ્નાન કરવાથી વ્યક્તિના બધા જ પાપનો નાશ થઈ જાય છે. અક્ષય તૃતીયાના દિવસે માતા અન્નપૂર્ણાની પૂજા કરવાથી ઘરમાં ધન ધાન્ય છલોછલ રહે છે.